રાજ્યમાં હત્યાઓનો આંકડો ખૂબ જ વધી રહ્યો છે. એવામાં બે સગા ભાઈઓ વચ્ચે ઝઘડો થયો અને એક ભાઈએ બીજા ભાઈનું ઢીમ ઢાળી દીધું. ગીર સોમનાથમાં બનેલી આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે. નજીવી બાબતે થયેલી બોલાચાલીમાં ભાઈ એટલો આવેશમાં આવી ગયો કે તેના મોટા ભાઈને જ પતાવી દીધો. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે કે એવું તો શું બન્યું કે સગા ભાઈએ મોટા ભાઈનું ઢીમ ઢાળી દીધું. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. Gir Somnath જિલ્લાના morasa ગામે બે ભાઈઓ વચ્ચે નજીવી બાબતે થયેલી બોલાચાલી હત્યામાં પરિણમી હતી. morasa ગામમાં જોડે રહેતા બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી થતા એક ભાઈ હત્યારો બની ગયો અને તેમના પરિવારના કહેવા પ્રમાણે નાનો ભાઈ કામ ધંધે ન જતો હતો, તેને લઈને અવારનવાર મોટા ભાઈ અજીતસિંહ રાઠોડે તેને ટકોર કરતા રહ્યા હતા, જેનાથી બંને વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હતી. પરંતુ આ મામલો આટલા સુધી પહોંચી જશે તેનો અમને જરાય ખ્યાલ નહોતો. મૃતક અજીતસિંહ પોતાના ખેતરેથી કામ પતાવીને ઘરે જમવા આવે છે અને ઘરે તેમનો નાનો ભાઈ હાજર હોય છે. ત્યારબાદ અજીતસિંહ તેના નાના ભાઈને કોઈ વાતને લઈને ટકોર કરે છે, પછી બંને વચ્ચે બોલાચાલી થાય છે અને નાનો ભાઈ આવેશમાં આવી જતા ખાટલાના તૂટેલા પાયા વડે અજીતસિંહ પર હુમલો કરે છે અને માથામાં બે ઘા કરી દે છે. એકાએક અજીતસિંહ ત્યાં ઢળી પડે છે અને ઘટના સ્થળે જ તેમનું મોત નીપજે છે. આ ઘટના ખૂબ જ ચોંકાવનારી છે. સાંભળો તેમના ભાઈએ આ વિશે શું કહ્યું.
બનાવની હકીકત એવી છે સાહેબ કે આ જે મરનાર મારો કાકાનો સન જ થાય અને એનું નામ છે રાઠોડ અજીતસિંહ ભાવસિંહજી રાઠોડ. અને જે મારનાર વ્યક્તિ છે એ પણ મારા કાકા, બે બંને સગા ભાઈઓ જ છે. એનું નામ છે હિતેશ ભાવસિંહ રાઠોડ. આ અજીતભાઈ છે તે વાડીએ પાણી વારતા હતા અને પાણી વારવા વારીને ઘરે જમવામાં આવ્યા અને જમવા આવ્યા એ દરમિયાન બે ભાઈઓને કંઈક થોડી ઘણી બોલાચાલી થઈ હશે અને માથાકૂટ થઈ, એટલે આ ભાઈએ જે નાનો ભાઈ છે ત્યાંથી તો ખાટલાનો પાયો કે અહીંયા લાકડાનો કટકો પડ્યો એ માથાના ભાગ ઉપર મારે રાખ્યો, બે ચાર ઘા મારી દીધા માથામાં. ઘટના સ્થળે જ ભાઈ મોટા ભાઈ છે એ એક્સપાયર થઈ ગયા. ના સાહેબ, એવું તો કઈ હકીકત કઈ નતું, પણ ઓલો નાનો વ્યક્તિ છે એ કઈ કમાનાર નથી અને આને માનસિક રીતે ટોર્ચર કર્યા કરતો કે ભાઈ કામમાં કાંઈ કામ ધંધો કમાનાર વ્યક્તિ આ એક જ હતો, ખેતી કરતો ને મજૂરી કંપનીમાં કરતો.
આ ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હત્યારા હિતુભા રાઠોડની ધરપકડ કરી અજીતસિંહના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. નજીવી બાબતે હત્યાના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. મિત્ર મિત્રની હત્યા કરે છે, પતિ પત્નીની હત્યા કરે છે અને પત્ની પતિની હત્યા કરે અને સગો ભાઈ બીજા ભાઈની હત્યા કરી નાખે છે. ત્યારે સવાલ થવો અનિવાર્ય છે કે આપણો સમાજ કઈ દિશા તરફ જઈ રહ્યો છે. આ ઘટનાનો મુખ્ય મુદ્દો રોજગારી અને માનસિક તણાવ છે. આવી ઘટનાઓ બનવા પાછળ મોટા ભાગે માનસિક તણાવ જ જવાબદાર હોય છે. મગજ પર હાવી થયેલો ગુસ્સો આવી ઘટનાને અંજામ આપે છે, જે સમાજ માટે ચિંતાનો વિષય છે. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો Svaman. નમસ્કાર.